નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદમાં નકલી પોલીસ બનીને ફરતો છવ્વીસ વર્ષીય યુવક ઝડપાયો છે, જેમાં અસલી પોલીસે પૂછપરછ કરી તો યુવકે પોતાની ઓળખ પોલીસ તરીકે આપી અને પોલીસનું નકલી I card બતાવ્યું હતું. ગાડીમાંથી પોલીસ લખેલી પ્લેટ પણ મળી આવી હતી. આણંદ શહેરમાં તુલસી ગરનાળા નજીક આકાશ ટાઉનશીપ તરફ જવાના પાકા ડામરના રોડ પર G J twenty three C J double eight four three નંબરની એક કાળા કલરની બ્રીઝા ગાડી લઈને ઉભેલો એક શખ્સ પોતે પોલીસ ન હોવા છતાં પોલીસની ઓળખ પોલીસ તરીકે આપતો હોવાની અને પોતાની સાથે બનાવટી પોલીસ આઈડી તેમજ પોલીસ લખેલી પ્લેટ સાથે રાખતો હોવાની બાતમી આણંદ ટાઉન પોલીસને મળી હતી, જેથી પોલીસની ટીમ તુરંત જ બાતમી મુજબની જગ્યાએ પહોંચી હતી. તે વખતે ત્યાં બાતમી મુજબના વર્ણનવાળી ગાડી ત્યાં પાર્ક કરેલી હતી અને આ ગાડીમાં એક ઇસમ બેઠેલો હતો. પોલીસે આ ઇસમની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ સુરેન્દ્રસિંહ ભરતસિંહ લુહાર, રહેઠાણ આણંદ હોવાનું જણાવ્યું હતું અને પોતે પોલીસમાં છે તેવી ઓળખ આપી પોતાના પેન્ટના પાછળના ખિસ્સામાંથી ગુજરાત પોલીસનું આઈડી કાર્ડ પણ બતાવ્યું હતું. જોકે પોલીસે ફરજના સ્થળ બાબતે પૂછતા આ સુરેન્દ્રસિંહ ભાંગી પડ્યો હતો અને તેણે આ પોલીસનું આઈડી કાર્ડ બનાવટી હોવાનું કબૂલાત કરી હતી. પોલીસે આ છવ્વીસ વર્ષીય સુરેન્દ્રસિંહની અટકાયત કરી તલાશી લેતા તેના ખિસ્સામાંથી બે મોબાઈલ ફોન તેમજ ટીવી મીડિયા the ABC ન્યૂઝનું આઈડી કાર્ડ મળી આવ્યું હતું, જ્યારે ગાડીમાંથી લાલ તથા વાદળી કલરના રેડિયમ પટ્ટાવાળી અંગ્રેજીમાં પોલીસ લખેલી પ્લેટ પણ મળી આવી હતી, જે પોલીસે કબજે લીધી છે અને પકડાયેલા સુરેન્દ્રસિંહ ભરતસિંહ લુહાર વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ચાર, બસો પાંચ, ત્રણસો છત્રીસ બે, ત્રણસો ચાળીસ બે મુજબનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.